ચાલો જીલ, આજે તારે શું ખાવું છે શાકમાં?
ડેડી, આજે પનીરનું શાક ખાવું છે.
પંજાબી ટનાટન.
હા. હા.
તો ચાલો હવે જાય આપણે રસોડામાં. રસોડામાં ઉપડીએ અને તું પનીરનું શાક કરી દઉં પંજાબી સ્ટાઈલ હાઈ ક્લાસ. ચાલો, જય મા અન્નપૂર્ણા, જય બજરંગબલી, જય સોમનાથ મહાદેવ. બજરંગબલીને સોમનાથ મહાદેવ તમારા બધાની રક્ષા કરે. અન્નપૂર્ણા માતાજીનું નામ લઈ નવી રેસીપી ચાલુ કરી દઈ. તો ચાલો, આજની રેસીપી છે વેજ પનીર કોરમા. મસ્તીનું શાક બનાવીએ છીએ અને આ જે ગ્રેવી આપણે બનશે ને એ તમારે ફ્રીઝરમાં દોઢ મહિના સુધી હાલશે અને આખી નવીન રીતે જ ગ્રેવી બનશે કે ડુંગળી ટમેટાને ભેગું કરીને ઓલું કરે એવી રીતના નહીં, આખી અલગ જ ગ્રેવી આ અમારી રીતના અમે બનાવીએ છીએ. જો તમને આ અમારું રેસીપી સારી લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં બેલ આઇકન દબાવી દેજો એટલે નવી નવી રેસીપી, નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. જે આમાં આઠ દસ નંગ લસણ છે, એટલો આદુનો ટુકડો છે, ત્રણ મરચાં છે, આઠ નંગ નાની મીડિયમ ડુંગળી છે, બે ટમેટાં છે અને પનીરને પલાળી દીધું છે. જુઓ, એટલે એટલી વસ્તુ ના ધાણા ભાજી. જો બે મુઠ્ઠી માંડવીના દાણા અમે પલાળી દીધા. જુઓ, કાજુ હોય તો કાજુ તળવા પલાળવાના અને આવી રીતના ડુંગળીની સ્લાઇસ કરી નાખવાની. હા, અને મરચાં હતા એને ચીરી નાખ્યા છે. એટલું તેલ નાખ્યું છે. તેલમાં ડુંગળીને સાતળવાની છે. બધી ડુંગળી નાખી દેવાની, બ્રાઉન થાય ને ત્યાં સુધી સાતળવાની છે. એકદમ બ્રાઉન કરવી છે. તેલમાં નાખી અને એને પકવવાની સારી રીતના. જે આપણે માંડવીના દાણાની ગ્રેવી કરી નાખી. આ ડુંગળી પાકે છે ને એમાં થોડુંક મીઠું નાખી દે એટલે જલ્દી પાકી જાય. જો ડુંગળી થઈ ગઈ બધી હાઈ ક્લાસ બ્રાઉન થઈ ગઈ ને, થઈ ગઈ ને જીલ?
હા, થઈ ગયું.
હવે આને ઠંડુ કરવા તેલમાંથી કાઢી અને રૂમ રૂમ ટેમ્પરેચરમાં ઠંડુ કરવા રાખી દે.
तू समझा?
ચાલો હવે ગ્રેવી કરીએ હાઈ ક્લાસથી.
नहीं, तू समझा नहीं।
ઠંડા ને ઠંડા તેલમાં કરવાની છે. તેલ ચાલુ નથી, ગેસ ચાલુ નથી કરવાનો. જેમાં ચાર પાંચ એલચી, એક બાદીઓ, ચાર પાંચ તીખા, તજ, તજપાન બધું નાખી દેવાનું. પછી આદુ લસણની પેસ્ટ એમને ઠંડા તેલમાં જ નાખવાનું છે. દાણાદાર ગ્રેવી થઈ ગઈ આની. વેજ પનીર કોરમાની ઢાબા સ્ટાઈલ આપણે બનાવીએ છીએ. અને દહીં નાખવાનું. દહીં નાખીએ અડધો વાટકો. આ ટમેટાની ગ્રેવી બે એ નાખી દેવાની. ચાલો, ટમેટાની ગ્રેવી નખાઈ ગઈ. હવે બધાય મસાલા નાખી દઈએ. એમાં ધાણા જીરું વધારે એ નાખશું આપણે નાની પાંચ ચમચી, પાંચ. પછી કાશ્મીરી લાલ મરચું એ ત્રણ નાની ચમચી, તીખું મરચું લાલ એ બે ચમચી, એક નાની ચમચી હળદર. હવે ગેસ ચાલુ કરવાનો અને બધાને ભેગું મિક્સ કરવાનું છે. હવે બધાને દસ મિનિટ સુધી કન્ટિન્યુ હલાવવાનું છે, ધીમે ધીમે હલાવી રાખવાનું. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે. ધીમે ધીમે એ જ તેલમાં બધું નાખ્યું, ધીમે ધીમે આ બધું પકવવાનું છે દસ મિનિટ સુધી. હવે માંડવીના દાણાની ગ્રેવી, કાજુની ગ્રેવી ગમે તમારી પાસે હાજરમાં હોય એને હલાવતું રહેવાનું. તો કન્ટિન્યુ થોડોક ધીમો ગેસ રાખીને હલાવવાનું છે દસ મિનિટ સુધી. ટૂંકમાં અલગ જ રીતે ગ્રેવી કરીને આપણે બનાવીએ છીએ, ઢાબા કરતાંય સારી વેજ પનીર કોરમા, નવી જ રીતે ગ્રેવી. આ
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આપણે ડુંગળી આ પકાવી હતી ને, તો જો એને હવે દાણાદાર ગ્રેવી મિક્સરમાં કરી નાખવાનું. અને જુઓ અહીંયા ગ્રેવી પાકવા આવી, જો તેલ ઉપર આવી ગયું ને જીલ, આ બધું નડે એ કાઢી નાખે, એનો સ્વાદ જોતો હોય આપણે.
હા, આવી ગયો.
હજી બાકી છે, હજી પાંચ મિનિટ. હવે આમાં નાખી દઈ મસાલા જરાક,
सही पकड़े हैं।
કસ્તુરી મેથી, અચ્છા કિચન કિંગ સોરી, ગરમ મસાલો અને કસ્તુરી મેથી. ગ્રેવી જો, અને આ તમારે દોઢ મહિનો સુધી ગ્રેવીને કાંઈ ન થાય. એરટાઈટ કન્ટેનરમાં રાખીને ફ્રીજમાં રાખી દો ને તો કેવો મસ્ત કલર આવ્યો. હજી બાકી છે હો શાક, વિડીયો સ્કીપ ન કરતા. હજી પનીર કેવી રીતના નાખીએ છીએ એ જોજો.
अभी मजा आएगा ना भिड़ो।
જો હવે આ મરચાં નાખી દેવાના.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ચાલો આ ડુંગળી હવે નાખી દઈ. મસ્ત દાણાદાર હાઈ ક્લાસ થાય ગ્રેવી. હવે બધું મિક્સ કરી દઈ. હાલો હવે પાણી નાખી દે થોડુંક, અડધા ગ્લાસ જેટલું, પછી હલાવી નાખીએ.
ડુંગળી આપણે ટૂંકમાં નાનો કરકરો કરીને નાખી દીધું.
अरे कहना क्या चाहते हो?
હવે થોડીક વાર એને ચડવા દેવું. તો પાણી નાખી થોડીક વાર હલાવ્યું. જો તેલ ઉપર આવી ગયું, કેવો મસ્ત કલર આવ્યો જો એક ક્લાસ. હવે ગ્રેવીને સાઈડમાં રાખી દે, ગેસ કરી દે બંધ. હવે પનીરનો વારો. ચાલો હવે કઢાઈ રાખી દીધી. એમાં અમારે ઘરનું માખણ છે, બટર નાખવું બટર તમારે નખાય, બીજું કંઈ વધારે નાખવાનું નહીં. બે ચમચી જેવું માખણ અથવા બટર. પછી એમાં નાખી દઈ આ પનીરના જો અવળા પીસ કરવાના, એકદમ અમારે મસ્ત પનીર મળે, એકદમ પોચું રૂજ એવું પનીર નાખી દીધું. પછી એમાં ધાણા ભાજી છાંટી દેવાની માથે આમ, અને થોડીક હળદર. આવી રીતના આમાં બીજું તેલ કે કાંઈ નાખવાનું નહીં, બીજું આમ ભેળવી દેવાનું અને થોડુંક હલાવવાનું, જરાક શેકાય ને એટલું પનીર. ચાલો હવે આ પનીરમાં ગ્રેવી નાખી દેવાની.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ચાલો હવે ગ્રેવી નાખી દઈ, પાણી થોડુંક નાખવાનું. જો મસ્ત આવી ગયો ને કલર, તો કેવું મસ્ત થયું. હજી બે વસ્તુ નાખવાની છે, તો નાખી દઈ મલાઈ, ઘરની મલાઈ છે, બે ચમચી જેવી ઘરની મલાઈ અને આઠ દસ દાણા ખાંડના. ખાંડના દાણા નાખવાથી જે તમે અંદર બધી વસ્તુ નાખી છે ને એ બધાનો તમને સ્વાદ આવે. પનીર ના મલાઈ નાખી હલાવી નાખવાની, એકદમ શાહી વેજ પનીર કોરમા થઈ ગયું. એ શાહી વેજ પનીર કોરમા લાગે ને ઢાબા સ્ટાઈલ, ઢાબા કરતા સારું. મસ્ત ગ્રેવી થઈ ને દાણાદાર જુઓ. તો અહીંયા અમારી રેસીપી અમે પૂરી કરીએ છીએ. જો અમારી તમને આ રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં બેલ આઇકન દબાવી દેજો. અને સોમનાથ દાદા, હનુમાન દાદા તમારા બધાની રક્ષા કરે. આવજો, બાય બાય, ગુડ બાય.